તો હવે આ તરફ આપણે આગળ વાત કરીએ તો vadodara airport પર આજે સવારે દિલ્હી જતી ફ્લાઇટમાં વિદેશી નાગરિક મુસાફરી કરે તે પહેલા તેના એ બેગમાંથી બંદૂકની ગોળીના બે ખાલી ખોખા મળી આવતા પોલીસ દોડતી થઈ હતી. જોકે વિદેશી નાગરિકને harni police station ખાતે લઈ જઈ અને ખાલી કેસ અંગે પૂછતાછ શરૂ કરી હતી. વિદેશી નાગરિકની બેગમાંથી આવી શંકાસ્પદ વસ્તુ મળતા કેન્દ્રીય એજન્સીઓ તપાસમાં જોડાઈ હતી. જણાવી દઈએ કે harni police સ્ટેશનના ઇન્સ્પેક્ટર SV Vasava સાથે આ મામલે તપાસ કરી રહ્યા છે અને સવારે vadodara airport પર યુકેના નાગરિક 48 વર્ષીય સાયમન જેફરી હેરિસ દિલ્હી જવા માટે પહોંચ્યા હતા, જ્યાં તેઓની બેગ સ્કેનિંગ કરતા સુરક્ષામાં તૈનાત જવાનોને શંકાસ્પદ વસ્તુ જણાતા બેગની તપાસ કરવામાં આવી હતી. બેગ તપાસતા તેમાંથી ગન બુલેટના બે ખાલી કેસ મળી આવ્યા હતા, જેથી એરપોર્ટ security દ્વારા હરણી પોલીસને જાણ કરાતા વિદેશી નાગરિકને પોલીસ સ્ટેશન લાવી અને પૂછપરછ શરૂ કરવામાં આવી હતી.